તને કહું છું, તું જમાઈ છો હવે તો તારા માથે જ આવી પડ્યું હોય, ફત ભૂલી જવાનું હોય, આ થાત ભૂલી જવાનું કા હે તારે જ કરવાનું જ ઘેર જઈ. વાણવટી શિકોતર માતાનું પહેલું નિવેદ કરવાનું જ ઘેર જઈ. માં હું આલું છું, મારે કશું લાગતું નહીં, પણ હું હક ખાઉં છું તો માં હું જમાઈ તરીકે તો તને હું મોનો છું અને તને હું આલીશ.
ખરું માડી.
કારણ કે તને કરતા હતા પેલા વડવાઓ ગઈડિયાઓમાં, હવે કરતા પણ હું બેઠો છું માં, પણ માં હું તો હજી કરીશ માં, પછી રોમ જોણે કોણ કરશે માં તારું નિવેદ, ભલે વાંધો નહીં.
ખરું
હવે એ ધીરે ધીરે એમ જતા જતા, ઓહો, એટલે આ કોણ આવીને બેહી ગયું તારા પહામ, કોના પહામ?
ખરું માડી.
આ કોણ બેહી ગયું આવીને?
હા માડી.
નથી ખબર?
અંતર્યામી અંતર્યામી.
નહીં ખબર?
ના માડી.
હારું ઉભો રે, અહીંથી ઉઠાડી વચ્ચે મોકલવા દે, તારી પહામ મોકલવા દે.
ખરો ખરો માં.
હવે તાર પહામ આવીને બેહી. હવે તું જમાઈ બન્યો એટલે હવે એમ કે છે કે મારે જમાઈ થાય છે, મારોય થાય છે, જમાઈનો જમાઈ કે, એટલે ખબર નહીં મારો દીકરો થાય છે.
હા માં.
વાંધો નહીં.
હા માં.
હું માતા એવું કહું છું, એ આવીને બેહી ગયો, બરાબર? પૂર્વજ છે. હા, આખો ને પાખો ફરે છે, પાટલા જેવો મોપ જેવો છે.
હા માં. હા માં.
આખી તમારી બધી ચારે ઘરે તારી ભાઈની વસ્તીમાં ફરે છે.
હા માં.
વાણવટી શિકોતર ને આ પૂર્વજ બે ફરે છે,
ખરો ખરો માડી.
બરાબર? એટલે આ પૂર્વજ એવું કે છે, એટલે પૂછી લઉં, પણ પૂછી લેવા દે.
ખરું માં. હા, ખમા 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 માડી.
આ આયો પૂર્વજ,
ધન છે માડી.
આ આયો પૂર્વજ.
અરે વાહ, ધન છે.
બોલો રામ. જો આયો, આટલી ઉંમરે હોય ખરું? અને તમારી દેવીઓ બધી મારી નાખી, તમારી ઉંમરે હે કશું?
હા, કશું ખરું માં. માં માં.
જો જો, હા,
ખરો માડી.
આ પાણી પીવડાવો, ઊભા કરીને પાણી પીવડાવો,
ખરો માડી.
શૈલેષભાઈ, પાણી આપજો.
છે, બોટલ છે એમના જોડે.
ઊભા કરો,
બેઠા કરો, બેઠા કરો, બેઠા કરો,
ઊભા કરો.
બેઠા કરો, બેઠા કરો. ધીમે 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 ધીમે. દાદા, આરામથી.
ધન છે માને, ધન છે.
આ વડવાઓનું હાસુ પુનય છે, ભલે એમને દીકરા નહીં, પણ પહેલેથી કાર્ય હાસુ કર્યું છે એમણે, કોઈ દાડો ખોટું નહીં કર્યું એમણે.
ખરો ખરો માં માં. હા માં. હાચું કર્યું છે માં.
જગતમાં કોઈ જોડે પડાયું નહીં કે કોઈ દાડો નીતિ નિયમનું હકનું નહીં લીધું. એટલે આ દેવી શક્તિ એમની જોડે વાસ કરે છે.
હાચું હાચું. ખરો માં.
હું માતા કહું છું ને, વહાણવટી શિકોતરના પૂર્વજ બે ભેગા આયા.
હા માં માં, સાચી વાત છે માં.
આ વહાણવટી છે જે વાણિયાનો વન તારેલા ને, એ
હા એ માં માં. ખમા માડી. ધન છે માં તમારા સતને માડી. લાખ લાખ રામ માડી.
ઝઘડો સાવ વાણિયાને વચ્ચેથી કાઢ્યો હતો ને દરિયામાંથી, એ વહાણવટી શિકોતર છે.
ખમા ખમા ધન છે માં તમારે સતને ધન માડી. ખમા ખમા.
ભલે રામ.
માડી રામ રામ.
ભલે હેડ બંધ થઈ જાય હેડ હવે. તારું ન્યાય થઈ ગયો તને પાક્કો, બરાબર?
ખરો, ખરો, માં.
વાત નક્કી થઈ ગઈ. ભલે પેલા વચ્ચે આવીને બેઠા છે, એમનું મારા નોમ પૂછવું છે, ખાલી પૂછી લેવા છે. તું જમાઈ થયું છે એટલે પૂછી લઉં ને?
હા માં.
ઘરે ને પણ કે નહીં કરું?
હા.
ગભરાતો ના, લઈને ખાવું લંબુ પાછો આઈ બન્યું. છટક્યો તો ગયો, તાર હારી તો હણે હણે તારે જન્મ છે તો આવશે.
દસમા.
સારું ભલે.
ખમા.
હવે એ પૂછી, હા લે નોમ પૂછી લીધી.
હા માં માં.
હું છું એમ મેં કહ્યું, હા કહું. હું માતા એવું કહું છું કે વાણવટી સિકોતર ને હું બે એટલે કે નાથો. નાથો કોણ છે નાથાજી?
ખમા ખમા. ધન છે માડી. તારા સતને ધન છે માડી. નવખંડમાં ડંકા વાગે માડી.
એમના કુટુંબી કાકા કુટુંબી.
કાકા છે.
હા, એમના કાકા.
ભલે.
ખરો ખરો માં માં માં.
ભલે. કશું જોતા નહીં તો ભોળિયું આ ભોળિયું છે ને શરીર એટલે દેવ આવી ગયું.
એ તો પૂછે મને.
પૂછે નહીં, હવે તો પતી ગયું. એમને શાંતિ થઈ ગઈ હવે.
હા. થઈ જમા.
એમની આત્માને બિલકુલ શાંતિ થઈ ગઈ, રાહત થઈ ગઈ એમને.
હા માં હા માડી.
બરાબર છે. યાર કે હવારના આયા છે, હવારના આયા છે ને, તપસ્યા ધરી એમને બરાબર તકલીફ વેઠી એનું ફળ આ મળે.
મળે છે માં. ખરો માં.
એનું ફળ મળ્યું આ.
મળે મળે માં.
આ ફળ મળ્યું એમને, એકદમ જીવતું જાગતું ફળ હાથમાં આલ્યું મેં માતાએ.
ખમા માં.
બાકી ચોય જગ્યાએ મળતું, કોઈ જગ્યાએ મળતું, આ ધ્યાન રાખજો.
ખરું, ખરું, માં.
એક જ જગ્યાએ વટ પાકે.
હા માં.
બરાબર. ભલે રામ.
રામ રામ માડી.
આટલું કરો અને આ જે નામ આલ્યું છે ફટાફટ નિવત કરજો. હા.
ખરો.
નર્મદભાઈ.